હેલો દોસ્તો, સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કંથેરિયા અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. હવે આપણે જઈએ છીએ અત્યારે મહાદેવના મંદિરે. તો ચાલો હું તમને મહાદેવના મંદિરના દર્શન કરાવું. સ્નેહને આજ છે રજા, એટલે સ્નેહભાઈ અહીંયા આરામ કરે છે. હા, આરામ કરે છે સ્નેહભાઈ. સ્નેહ આગળ આવેલો જાય છે ને આપણે જાય છીએ મહાદેવના મંદિરે. મહાદેવના ભગતે લીધી છે લોટી. હવે અમે જાય છીએ મહાદેવના દર્શન કરવા. આજે અમારે બહુ વહેલું થઈ ગયું છે ને ભાઈ, કે મોડું થઈ ગયું? સાયકલ રિપેરિંગમાં મોડું થઈ ગયું ને.
બાપા, આજે તો નાયા છો કા?
જય મહાદેવ. આ ભાઈબંધની સાયકલ ચોટી ગઈ. શું થયું? નથી ફરતું ટાયર?
ખાડે ગયું.
તો આગળ કેમ એમ થતું હતું?
આ ગેર વાટતો તો.
અરે ગેર મારતો તો. અરે પણ તું તો લગાડી દે હો. મિત્રો, કરી લ્યો મહાદેવના દર્શન, તમે પણ કરી લ્યો. જય મહાદેવ.
પાણી હોય તું.
જય મહાદેવ. મિત્રો, મહાદેવના દર્શન કરી લેજો તમે. હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ. મિત્રો, મહાદેવના દર્શન કરી લ્યો તમે પણ. કિશનભાઈ આવ્યા છે મહાદેવના દર્શન કરવા. કા કિશનભાઈ, દર્શન કરવા આવ્યો ને? હા. જય મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ. મિત્રો, અહીંયા પહાટી બોલે છે. અહીંયા કોકનો વારો નીકળે છે. આ અહીંયા યુદ્ધ ચાલી રહ્યું છે, યુદ્ધ. એ બગડાટી બોલે હે.
એ બગડાટી બોલી, એ રડ્યો, એ રડ્યો,
એ આખું પાણી આવી ગયું.
એ રડ્યો.
પગ તો કઈ કામ કરે નહીં.
ખુરશી બુરશી તોડી નાખતા નહીં હો. તો મિત્રો, અટાણે પડી ગઈ છે હાંજ અને સ્નેહ આવ્યો છે એના ભાઈબંધ આગળ નાસ્તો કરવા.
ઉનાળા
એના ભાઈબંધને ભૂખ લાગી છે એટલે બે આવ્યા નાસ્તો કરવા. એવું છે ને?
સિક્કો.
હે?
સિક્કો.
શીખો. તારા ભાઈબંધને ખબર આવ્યો નહીં રોકો એમને.
લાઈક કઈ કરતા નથી હું લોકો
હું ખાવું?
કઈ એમાં લાઈક ને આવતા નથી. હું રોગે રીલ્સ બનાવો તો
લાઈકું તમે દિયો તો થાય ને. તમે કંઈક સપોર્ટ કરો, તમે સપોર્ટ ના કરો.
આવું.
હવે રોકો વિડીયો આડો આવે, આપણો વિડીયો આડો આવે તો સ્કીપ કરી નાખે નાસ ને. હા, લાઈકું બાઈકું દિયો, કંઈક જોવ કાશ ને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. હા, જો વબરા અહીંયા આવે, જતા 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 અહીં કવડા કવડા વબરા અહીંયા ખાય.
ઓલી સેવ લેતા રતલામી.
રતલામી સેવ.
વિડીયોમાં મોડો આવે યુટ્યુબ વાળાનો ફોન.
હે.
યુટ્યુબ વાળાનો ફોન આવી ગયો થાય.